પરમ મંગલમય ભક્તવાંછા કલ્પતરુ ભક્તવત્સલ શરણાગત વત્સલ દીનબંધુ કૃપા સિંધુ ભગવાન શ્રી ભાગવત ભગવાનની મહતી કૃપા કરુણા, જગજનની આદિશક્તિ પરાંબા કૃષ્ણપ્રિય ગોવિંદ આરાધ્યા શ્રી કામધેનુ ગૌમાતાના શુભ આશીષ શુભ પ્રેરણાથી સુરત શહેરને આંગણે તાપી મૈયાના ગોદમાં આ સુંદર રિવાંટા એપાર્ટમેન્ટના આંગણે આ મોક્ષદાયિની શ્રીમદ ભાગવત સપ્ત દિવસીય આ કથા અને કથાના પૂર્ણાહુતિ નિમિત્તે, કથા વિરામ નિમિત્તે આ દશાંશ હોમનું આયોજન અને એ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહી યજ્ઞનારાયણ ભાગવત ભગવાન અને આપ સર્વના દર્શન મળવાનો જે લાહો મળ્યો એ નિમિત્તે મારો હૃદયનો આનંદ વ્યક્ત કરું. 7-7 દિવસથી અહીંયાથી સુંદર ભાગવતી ભાગીરથી ગંગાનું જ્યારે વહન થયું છે, એ ગંગામાં સ્નાન કરી આપણે સર્વ જ્યારે પવિત્ર થયા છીએ અને શાસ્ત્ર નિયમ પ્રમાણે સત્કર્મ પાછળ દશાંશ હોમ કરવો જોઈએ, એ ન્યાયે અહીંયા સુંદર યજ્ઞનું આયોજન થયું છે. ખરેખર સનાતન ધર્મનો પાયો છે યજ્ઞ. ચાર પાયા છે સનાતન ધર્મના: ગાય, વેદ, યજ્ઞ અને દાન. આ ચાર પાયા ઉપર સનાતન ધર્મ ટકતો હોય છે અને એમાંનો એક આધાર એટલે કે યજ્ઞ. અને આ સુંદર પરંપરા સંસ્કૃતિની સાથે આપણે જોડાયા છીએ ત્યારે 7 દિવસની કથાની અંદર બહુ સુંદર જય મહારાજ દ્વારા કથા થઈ રહી છે. કારણ ઘણી વખત સાંભળવાનો એમને અવસર મળે, એમની મધુર મૃદુલ વાણી અને માણસના હૃદયને એમ કહેવાય સ્પર્શી જાય એવા શબ્દો સાથે અહીંયાથી 7-7 દિવસ સુધી જ્યારે કથા થઈ છે ત્યારે સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા, નિત્ય નિરંતર ભાગવત કથા સાંભળવી. આપણે હું સમજુ ત્યાં સુધી આમાંથી જેટલા બેઠા એને કદાચ અહીંયા પહેલી વખત કથા નહીં સાંભળી હોય, ઘણી વખત સાંભળી છે. તેમ છતાં આયોજનો થાય, આપણે ભેગા થાય ને કથા સાંભળીએ, શું કામ? કારણ કે સાચું સુખ, સાચો આનંદ આ કથામાં છે. ભાગવત એ ભગવાન કૃષ્ણનું વાંગમય શબ્દમય સ્વરૂપ છે, એટલે એક રીતે ભાગવત એ જ ભગવાન છે. અને જ્યાં ભગવાન હોય ત્યાં આનંદ હોય, સ્વાભાવિક છે. આપણે કૃષ્ણ જન્મોત્સવ કરીએ તો કહીએ ને, નંદ ઘેર આનંદ ભયો, અવધમાં આનંદ ભયો. અવધમાં રામ ભયો નહીં, આનંદ ભયો. કારણ ભગવાન આનંદ સ્વરૂપ છે, સચ્ચિદાનંદ રૂપાય. અને એ આનંદ સ્વરૂપ ભગવાન આ રિવાંટા પરિવારને આંગણે પધાર્યા છે ત્યારે આ પરિવારમાં, આ વાતાવરણની અંદર આનંદ હોય એ સ્વાભાવિક છે. 7-7 દિવસથી આનંદ સાથે આપણે જીવન જીવ્યા છીએ. કથા આપણને બહુ બધું શીખવે છે. કથા એ જીવનનો થાક ઉતારે છે એમ કહી શકાય.
જ્યારે જ્યારે માણસ થાકે આ સંસારથી, આ લોક વૃત્તિથી જ્યારે થાકે, અમારી ગોપીઓ કહે છે કૃષ્ણને ગોપી ગીતમાં, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ વિરીડિતમ કલ્મષાપહમ. કૃષ્ણ તમારી કથા અમૃત છે. જ્યારે થાકો, હારો, કંટાળો ત્યારે કથાનો આશ્રય લેજો બસ. જ્યારે રામાયણની અંદર લંકાની અંદર અશોક વાટિકામાં ભગવતી સીતા બેઠા છે અશોક વૃક્ષ નીચે, રાવણ ત્રાસ આપે ને સીતા આકાશના તારાઓને કે એકાદો તણખો મારી ઉપર પાડો, મને સળગાવો, હવે રામ વિરહમાં જીવવું ગમતું નથી. સીતા જ્યારે મરવાની વાત કરે, સીતા દેહ છોડવાની વાત કરે, ત્યારે હનુમાનજીએ કથા સંભળાવી છે. રામ કથા સુની સિય દુઃખ ભાગા. અને કથા સાંભળતા સાંભળતા સીતાનું દુઃખ દૂર થયું છે. તો જીવનમાં જ્યારે થાકો, હારો, કંટાળો ત્યારે કથાનો આશ્રય લેજો. આ દેશમાં જન્મ્યા છીએ, આ પવન પવિત્ર ભૂમિ પર આપણે જન્મ્યા છીએ, ત્યારે ખરાબ વિચાર આવે, ખોટો વિચાર આવે, ખોટા રસ્તે જવાનો વિચાર આવે ત્યારે કથાનો આશ્રય લેજો. આ દેશ, આ ભૂમિ સદીઓથી ધર્મની ભૂમિ રહી છે. આ દેશ, આ ભૂમિ સદીઓથી સત્કર્મની ભૂમિ રહી છે. ત્યારે ખોટો વિચાર ના આવે, ખોટા રસ્તે ન જાય, એના માટે કથાની જરૂર છે. આ ભારત વર્ષ એ સીતા અને ગીતાનો દેશ છે, આ હિમાલય અને ગંગાનો દેશ છે, આ પિતામહ ભીષ્મ દાનવીર કર્ણનો દેશ છે, અને આ સરદાર વલ્લભભાઈ પટેલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની ધરતી છે આ ભારત. આ ભારતનો કોઈ યુવાન, કોઈ વ્યક્તિ ખોટા રસ્તે ન જાય, વ્યસન, દૂષણ અને ફેશન તરફ ન જાય, એના માટે કથા જરૂરી છે, સત્સંગ જરૂરી છે. જીવનમાં જો સત્સંગ હશે ને તો આપણું જીવન ઉગરી જશે, બાકી સત્સંગ વગરનું જીવન પણ ટકાવી શકાશે. સત્સંગની બહુ જરૂર છે જીવનમાં. મહાભારતની અંદર એક પ્રસંગ આવે છે, જ્યારે મહાભારતનું આખું યુદ્ધ પૂર્ણ થયું છે, પાંડવો વિજય થયા છે, કૌરવોનો નાશ થયો છે, જેના પક્ષમાં અસત્ય હતું એમાંથી 100માંથી એક પણ વધ્યો નહીં, અને જેના પક્ષમાં સત્ય હતું, ધર્મ હતો, એ 5 પાંડવમાં એક પણ ઓછો થયો નથી. ધર્મના શરણે રહેજો, આપણને મહાભારત શીખવે છે. ધર્મો રક્ષતિ રક્ષિત. તમે જો ધર્મનું રક્ષણ કરશો તો ધર્મ તમારું રક્ષણ કરશે, બાકી ધર્મ નહીં બચે તો તમે કોઈ બચવાના નથી. કળયુગમાં એવા મા બાપ થશે કે જે એના સંતાનને પ્રેમ તો કરશે, પ્રેમ તો જોઈ, પ્રેમ તો કરશે, પણ એટલો બધો પ્રેમ કરશે કે પ્રેમમાં ને પ્રેમમાં એનું સંતાન હાવ નિર્માલ્ય થઈ જશે, હાવ વેવલું થઈ જશે. પ્રેમ કરવાનો પણ એની હદ હોય, પણ હદ વગરનું વાછરડું કોરું થઈ ગયું પછી ગાય ચાટવાનું મેકી દેવું જોઈએ ને, પણ ગાયે ચાટવાનું ચાલુ રાખ્યું બચ્ચાને મરી ગયું ત્યાં સુધી એને મેક્યું નહીં. એમ કળયુગમાં એવા મા બાપ થશે, સંતાનોને સાચી દિશા નહીં બતાવે, રૂપિયો આપશે, ધન આપશે, ધર્મ નહીં આપી શકે, સત્તા સંપત્તિ આપશે, સંસ્કાર નહીં આપી શકે. અને પરિણામ એ આવશે કે બાળકો અંતે ખોટા રસ્તે વયા જશે. આજના સમયમાં આવું થાય છે ને, આપણું બાળક જરીક રમતું હોય, અહીંયા તો જો કે માટી છે નહીં, પણ જરીક માટીમાં ગયું હોય તો આમથી મમ્મી દોડીને પપ્પા છી બેટા ગંદુ છે ન જવાય. હવે તું ધૂળના ઢેફામાં રમીને મોટી થઈ ગઈ. છોકરું જાય તો કે છી બેટા ગંદુ છે, કે છોકરું પડી જાય તો આમથી પપ્પા દોડે, મમ્મી દોડે, દાદા દીકરો ભપ થઈ ગયો, ભપ થઈ ગયો, એને ઊભું થવા ન દે. એક આપણે હતા, આમાંથી જેટલા મારી ઉંમરના હશે ખબર હશે કે આપણે હતા, ગામડામાં રહેતા હતા, ફળિયામાં રમતા, ઘરે તો દાદા સિવાય કોઈ હોય નહીં, પડી જાય તો કોઈ આપણને ઊભું કરવા આવતું ખરું? દાદા ખાટલા બેઠા બેઠા કે અહીંયા વૈયા બટા ઊભો કરું તો અહીંયા વૈયા. એ આપણે હાથે પડ્યા ને હાથે ઊભા થતા શીખ્યા છે ને એટલે દુનિયા સામે ટક્કર લઈ શકીએ છીએ. આપણે પડ્યા હતા ને આપણે હાથે ઊભા થતા શીખ્યા છીએ. આજનું બાળક પડે છે, મા બાપ ઊભું નથી થવા દેતું ને, આગળ જતા એ બાળક કાંઈ નહીં કરી શકે. કળયુગના મા બાપ એવા થશે કે એના સંતાનોને વાત્સલ્ય તો આપશે, પ્રેમ તો આપશે, પણ એટલો પ્રેમ આપશે કે એની આખી જિંદગી બરબાદ થઈ જશે. ત્રીજું દ્રશ્ય જોયું તું, ચાર કુવા ખાલી, ચાર કુવા છલકાય, વચ્ચેનો કુવો ભરા ખાલી છે. નકુલને કીધું ભગવાન કૃષ્ણએ કે નકુલ, કળયુગની અંદર શ્રીમંત લોકો એવા થશે, રૂપિયાવાળા એવા થશે કે એને નાખ્યાના માંગ નહીં હોય, ક્યાં પૈસા નાખવા. ચાર કુવા છલકાય પણ પોતાની શેરી ગલી મોહલ્લાના નાકે ગામની અંદર કોઈ ગરીબ માણસના છોકરા ભૂખ્યા હોઈ જતા હશે તો એને દઈ નહીં કે અહીંયા પોતે નાખ્યાના માંગ નહીં હોય, ક્યાં નાખવા એ ખબર નહીં પડતી હોય, પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ નજર સામે આવશે ને તો એને દઈ નહીં શકે. આવા કળયુગના શ્રીમંત લોકો થશે. અને ચોથું દ્રશ્ય સહદેવે જે જોયેલું કે પર્વત પરથી પથ્થરો નીચે પડે છે, મોટા વૃક્ષોને ધરાશાય કરતા એક કુમળા છોડના આધારે ટકી ગયું. ભગવાને કીધું કે હે સહદેવ, કળયુગમાં જેમ પથ્થર નીચે પડે ને એમ માણસના મન સતત નીચે પડતા હશે, સતત અધોગતિ તરફ જતા હશે, પણ એમાં મા બાપનું નહીં માને, પરિવારનું કોઈનું નહીં માને, અને એમાં કદાચ નાનો એવો કુમળો એક સત્સંગનો જો છોડ જીવનમાં આવશે તો સત્સંગના છોડના આધારે એનું જીવન ટકી જશે. કળયુગની અંદર જીવન ટકાવવું હોય તો સત્સંગની જરૂર છે. બસ સત્સંગ થઈ જાય. આ કથા સત્સંગ માટે છે, કથા આપણને એક કરવા માટે છે, ધર્મને ટકાવવા માટે કથા છે. ધર્મ ટકવો બહુ જરૂરી. આપણે આપણા સંતાનોને સંપત્તિ આપી શક્યા, સંસ્કાર નથી આપી શક્યા. સંતાનોને ધન આપી શક્યા, ધર્મ નથી આપી શક્યા. આ વાત નિર્વિવાદ છે. અને સંપત્તિ આપો, સંસ્કાર ન આપો, ધન હશે, રૂપિયો હશે, પણ ધર્મ નહીં હોય તો જોયા સ્થિતિ કાશ્મીરની. કાશ્મીરી પંડિતો પાસે રૂપિયાની કોઈ કમી નહોતી, ધર્મ નહોતો તો બેનો દીકરીઓ નજર સામે લાજ લૂંટાતી રહીને કાશ્મીરી પંડિતોને કાશ્મીર મેકવું પડ્યું હતું. કારણ સંપત્તિ હતી, સંસ્કાર નહોતા, ધન હતું, ધર્મ નહોતો. બાપ, ધર્મ આવે જીવનની અંદર તો જ આપણે બધા બચવાના છે. ધર્મવાન બની આપણા સંતાનો ધર્મમાં પ્રવૃત્ત થવા જોઈએ. આપણા સંતાનો સાચા અર્થની અંદર આજના સમયની અંદર માણા માણાથી આઘું ભાગવા લાગ્યું છે. જ્ઞાતિ જ્ઞાતિના નામે ને ગામના નામે ને આ બધા બધા અંદરો અંદર વિખવાદો જે હિન્દુ ધર્મની અંદર આપણી જ્ઞાતિઓની અંદર જે થવા લાગ્યા, ખરેખર બહુ મોટું દુષ્પરિણામ લાવવાનું યાદ રાખજો. દુષ્પરિણામ. આ થોડાક સમય પહેલા પહેલગામમાં ના હુમલો કર્યો આતંકવાદીઓ, એને થોડું પૂછ્યું તું તમે પટેલ છો, કોળી છો, દરબાર છો, બ્રાહ્મણ છો, પૂછ્યું તું કાંઈ? શું પૂછ્યું તું? કેવા છો, હિન્દુ છો? તો કે હા, કરો ફાયરિંગ. જ્ઞાતિ પૂછી પૂછીને જ્યારે એમ કહેવાય હુમલો કરવામાં આવ્યો અને હિન્દુ જ્ઞાતિ એને બીજું કાંઈ નહોતું જોયું, તો હવે આપણે હિન્દુ જ બનવું પડશે, બીજી જ્ઞાતિઓ છોડવી પડશે. જો જ્ઞાતિ પૂછીને હુમલો થતો હોય તો આપણે આપણી જ્ઞાતિ દેખાડવી પડશે. જે દેશમાં 100 કરોડ હિન્દુઓ રહેતા હોય અને એ દેશમાં આવડો મોટો આતંકવાદી હુમલો થઈ જાય, હું તમે એમ કહેવાય કે હિજડાની માફક તાળીઓ પાડતા હોય, એક મીણબત્તી લઈને ન્યાય માટે નીકળી જતા ડૂબી મરવું પડે હિન્દુને બાપ. અન્યાય થાય ને આ દેશની અંદર, કોઈ બેન દીકરીની લાજ જતી હોય, આ દેશમાં અન્યાય થાય ને ત્યારે હિન્દુનો દીકરો તલવાર લઈ મેદાનમાં નીકળવો પડે. આ મીણબત્તી લઈ નીકળવું હિજડાના કામ કહેવાય બાપ, આ આપણું કામ નથી. જ્યારે દેશ માટે અન્યાય થતો તો મહારાણો પ્રતાપ નીકળી જતો, છત્રપતિ શિવાજી મહારાજ નીકળતો હોય, હિન્દુ ધર્મને ટકાવવા માટે થઈ. અને એ દેશની અંદર જ્યારે કાંઈ વાત આવે, કાંઈ તકલીફ આવે ને ત્યારે આપણે ન્યાયની માંગણી, ન્યાય માગવાથી ન મળે, ન્યાય લેવો પડતો હોય છે. ન્યાય માગવાની વસ્તુ નથી. જાગીએ આપણે. આ સમય જાગવાનો આપણો સમય છે, આ હિન્દુનો ઉત્થાનનો સમય છે, આ સનાતન ધર્મનો પુનરુત્થાન થઈ રહ્યો છે બાપ. 550 વર્ષથી મારો તમારો બાપ રામ પતરાની ઓરડીમાં હતો, એ આજ ભવ્ય મંદિરમાં આવ્યો. આ હિન્દુનો સમય છે બાપ. જગજનનીમાં મહાકાલી રક્તબીજને મારવા માટે એક હાથમાં ખડગ અને એક હાથમાં ખપ્પર લઈને મેદાનમાં ભગવતી મહાકાલી ઉતરી હોય, એ રાક્ષસોનો નાશ કરતી જગદંબા મેદાનમાં રમતી હોય, ઈ મહાકાલી શાંત કરવા શિવજીને નીચે સૂઈ જવું પડતું હોય બાપ. ઈ મહાકાલીનું મંદિર પાવાગઢની અંદર વર્ષોથી મંદિર ઉપર આપણે ધજા નહોતા ચડાવી શકતા, એની જગ્યાએ જ પાવાગઢની અંદર ડુંગરા ઉપર માં જગદંબા મહાકાલીનું ભવ્યાતિ ભવ્ય મંદિર બન્યું. કારણ આ હિન્દુઓનો સમય આવ્યો છે. આજ આ આપણો સમય છે. આમાં નહીં જાગીએ ને તો આપણને કોઈ બચાવી નહીં શકે. લડતા ઝઘડતા રહેશું ને, ઇતિહાસ ક્યારેક તપાસો તો ખબર પડશે. વર્ષો પહેલા મુગલો આવ્યા હતા. મુગલો 700 મુગલ ખાલી આ દેશમાં લૂંટવા માટે, આક્રમણ કરવા માટે આવેલા. એ 700 મુગલો આ દેશને 1500 વર્ષ ગુલામ બનાવીને ગયા. ક્યારે? હું તમે અંદર અંદર લડવા ઝઘડવામાં રહ્યા ત્યારે. હવે આવડા મોટા આ રિવાંડાની અંદર કોઈ આવે ચોર ચોરી કરવા અને એ આઈનો માલિક બની જાય તો કેવું લાગે?
ચોરી કરવા ખાલી આવ્યો હોય એ માલિક બની જાય. એમ 100 કરોડ હિન્દુઓ હતા અને 700 મુગલો ચોરી કરવા આવ્યા હતા, લૂંટવા આવ્યા હતા, માલિક બનીને ગયા, આપણે ઉપર રાજ કરીને ગયા, આપણા મંદિરો તોડીને ગયા, આપણા ધર્મશાસ્ત્રોને સળગાવીને ગયા, આપણી પરંપરા સંસ્કૃતિ તોડીને ગયા. બાપ, 200 અંગ્રેજો ઈસ્ટ ઇન્ડિયા કંપની કેવલ વેપાર કરવા માટે આ દેશમાં આવી હતી. 250 વર્ષ આપણને ગુલામ બનાવીને ગયા. ક્યારે? અંદર અંદર લડવામાં રહ્યા, ઝઘડવામાં રહ્યા. ત્યારે હવે લડવા ઝઘડવાનો સમય પૂરો થયો, એક બનવાની જરૂર છે. અને બટેંગે તો કટેંગે, યાદ રાખજો. જો વહેંચાણા ને તો તમને કોઈ બચાવી શકશે નહીં. અને તમને વહેંચવા માટે, તમને તોડવા માટે કેટલી કહેવાય સંસ્થાઓ કામ કરી રહી છે. એટલા માટે એક બનીએ આપણે. આપણી લડાઈ કદાચ પાકિસ્તાન સામે નથી, આપણી લડાઈ કહેવાતા હિન્દુઓ સામે પહેલી છે. આપણે આપણાના આપણા હાથા બને ત્યારે આપણને નુકસાન છે ને બાપ. બાકી પાકિસ્તાનની શું તાકાત છે આપણે સામે આંખે ઉઠાવીને જોઈ શકે? પાકિસ્તાનની તાકાત છે? તો આ રીતે પાકિસ્તાન બોલીને ગયું. આવડો મોટો કાશ્મીરમાં હુમલો કર્યો પહેલગામ. આ હુમલો કાશ્મીરના પહેલગામ ઉપર નહોતો, માં ભારતીના મસ્તક ઉપર હતો, માં ભારતીના ગાલ ઉપર તમાચો હતો. અને હિન્દુસ્તાનમાં હિન્દુને કહીને ગયા કે તમારાથી કાંઈ ન થઈ શકે બા. 144 વર્ષે મહાકુંભ આવ્યો ત્યારે 65 કરોડ નાવા ભેગા થયા હતા. આપણે 65 કરોડ નાવા ભેગા થયા હતા. પણ પાકિસ્તાને આ હુમલો કરીને કહી દીધું કે તમે હિન્દુઓ નાવા ભેગા થઈ શકો, બાંધવું તમારું કામ નથી. આપણે નાવા ભેગા થઈ શકીએ, આપણે બાંધી ન શકીએ બાપ. આપણામાં ભણાવવામાં આવ્યું છે, આપણા ધર્મમાં ભણાવવામાં આવ્યું છે, અહિંસા પરમો ધર્મ, અહિંસા એ જ પરમ ધર્મ છે. પણ અડધું ભણાવ્યું, આખું નથી ભણાવ્યું આપણે. નકર આખું વાક્ય છે અહિંસા પરમો ધર્મ, ધર્મ હિંસા તથૈવ ચ. અહિંસા જ પરમ ધર્મ છે, પણ ધર્મ માટે જો હિંસા કરવી પડે તો એ હિંસા કરી નાખવી જોઈએ. એટલા માટે કૃષ્ણ અમારા અર્જુનને કહે છે કે અર્જુન તું યુદ્ધ કરે ત્યારે ધર્મ માટે પણ તું યુદ્ધ કર. જો અહિંસા પરમ ધર્મ હોય તો ભગવાન જગતગુરુ કૃષ્ણ ક્યારે ન કીધું હોત કે તું અર્જુન યુદ્ધ કર, મારા બધા. ધર્મ માટે હિંસા કરવી ને એ પણ સારી વાત છે. એક બનીએ આપણે. આવડો મોટો હુમલો થયો અને તોય આપણે કાંઈ કરીએ તો સારું છે. દેશે ઓપરેશન સિંદૂર કરી અને સૈન્ય એનો જવાબ આપ્યો. બાકી પાકિસ્તાનની અંદર એનો મંત્રી કો કહેતો હતો કે સિંધુ નદીનું પાણી રોકશો તો કાં સિંધુ નદીમાં પાણી વહેશે ને કાં ભારતીયનું લોહી વહેશે. આવો એનો મંત્રી કહેતો હતો. ક્યારે કહે છે? આપણે સૂતા છીએ ત્યારે. આપણે સૂતા છીએ ત્યારે. બાકી એક વખત નીકળી જાય ખબર પડે હિન્દુ સિંહ છે, અને સિંહ ગર્જના કરે ને તો એમ કહેવાય 10 કિલોમીટરનો વિસ્તારના જીવ બધા કાપવા લાગે, કારણ કે જંગલનો રાજા કહેવાય. આપણે સિંહ છે, એકવાર જાગીને એને દેખાડવાની જરૂર છે. પાકિસ્તાન એમ કહેતો હોય કે આમ કરી નાખીએ ને આમ કરી નાખીએ, એને ખબર નથી એકવાર જો હિન્દુ જાગ્યો ને, આ એક એક ઘરમાંથી મહારાણો પ્રતાપ, છત્રપતિ શિવાજી, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ ને વીર ભગતસિંહ જેથી નીકળી ગયો ને તેથી પાકિસ્તાન નામો નિશાન ખોવાઈ જવાનું છે. પણ ખબર નહીં આ કેવી ઊંઘની દવાઓ ખાઈ ખાઈને હિન્દુ સુતા છે. આ જગાડવા માટે છે. બાકી એક વખત હિન્દુ જાગે, એક વખત એને જવાબ આપી દે પાકિસ્તાનને, तो अब की चिंता मत कर, चेहरे का खोल बदल देंगे, इतिहास की क्या हस्ती है पूरा भूगोल बदल देंगे। फिर धारा हर मोड़ बदल कर लाहौर से गुजरेगी गंगा, इस्लामाबाद की छाती पे लहराएगा मेरा तिरंगा झंडा, फिर रावलपिंडी और कराची तक सब कुछ खाक हो जाएगा, सिंधु नदी के आर पार पूरा भारत हो जाएगा। फिर सदियों सदियों तक जिन्ना जैसा शैतान नहीं होगा, कश्मीर तो होगा लेकिन पाकिस्तान नहीं होगा। જવાબ દેવાની જરૂર છે. એકવાર જો જાગીએ અને આ જવાબ જો એને દઈ દઈને બાપ, પણ ધર્મના નામે, જ્ઞાતિના નામે, સંપ્રદાયોના નામે આપણે બહુ વહેંચાણા, વહેંચાય નહીં, એક બની, એક બનીને જીવી. આપણો એક જ જ્ઞાતિ, આપણે હિન્દુ છીએ ને આપણો એક જ ધર્મ સનાતન ધર્મ. આની સિવાય બધું ભૂલીને જો એક બનશું ને તો ખરેખર ધર્મને બચાવી શકશું, આપણી જ્ઞાતિને બચાવી શકશું. ધર્મને બચાવવો છે, માનવ જાતને બચાવવી છે, હિન્દુસ્તાનને બચાવવો છે તો ધર્મ બચાવવો પડશે, ગાય બચાવવી પડશે. ગાય વગર કાંઈ શક્ય નથી બાપ. આપણો આધાર છે, પાયો છે ગાય. એટલા માટે થઈ હિન્દુઓ સંકલ્પ કરે, યુવાનો સંકલ્પ કરે, ગાયને બચાવવા, ધર્મને બચાવવા. આપણને કોઈ તોડ્યા નથી, આપણે આપણે જ તોડ્યા છે. આમાંથી આટલા બધા બેઠા છો, મને તમે કહો, તમે ચાંદલો કરો, તિલક કરો, તમને કોઈ મુસલમાન રોકવા આવ્યો ખરો? તમે ચાંદલો કરીને બહાર નીકળો છો, તિલક કરો છો, ગળામાં તુલસીની કંઠી રુદ્રાક્ષ ધારણ કરો છો, શિખા રાખો છો, તો કોઈ મુસલમાન કીધું કે આ નહીં કરતો નકર મારી નાખી, કીધું તમને? તો એ તમે મૂકી દીધું. શું કામ? ફેશનના નામે. તમને ફેશનના નામે બધું છોડ્યું. હિન્દુ હિન્દુને જ તોડી રહ્યો છે, આપણને બીજું કોઈ તોડી ન શકે. આજથી સંકલ્પ કરી આવી સુંદર કથા થઈ ત્યારે અમે તિલક કરીશું, કંઠી પહેરશું, શિખા રાખીશું, હાથમાં હિન્દુ તરીકે હાથમાં રક્ષાસૂત્ર હોવું જોઈએ બા. આપણી નિશાનીઓ છે બધી, આપણે આપણી નિશાની ભૂલ્યા છે. આપણા સંતાનોને ધર્મ તરફ વાળીએ, સાચા રસ્તે વાળીએ, સંસ્કાર તરફ વાળીએ. સંસ્કાર ખૂટ્યા છે આજના સમયની અંદર. સંપત્તિ આપી શક્યા, સંસ્કાર નથી આપી શક્યા. બાપ, તમે રૂપિયો આપશો પણ રૂપિયો ક્યાં વાપરવો એ નહીં શીખવાડી શકો તો રૂપિયો વિનાશ લાવશે. અને આ સુરતમાં શરૂઆત થઈ ગઈ છે. આજે સુરતની અંદર જેટલા જેટલા ફાર્મ બન્યા છે, મોટા ભાગના ફાર્મ બે ફાર્મ થવા જ બન્યા છે. સંપત્તિ આવીને ફાર્મ બન્યા, પણ ફાર્મનો ઉપયોગ શું કરવો એ ન શીખવાડી છે. કોઈને બંદૂક આપી દો હાથમાં અને એને ચલાવતા શીખવાડો, પણ કોના ઉપર ચલાવવી એ ન શીખવાડી શકો ને તો એ બંદૂક પણ વિનાશ કરતી હોય છે. એટલે સંપત્તિ મળી, સત્તા મળી, પણ સાચા સારા સંસ્કાર ન મળે તો એ પણ વિનાશ લાવતી હોય છે. ત્યારે આવી સુંદર ભાગવત કથા, આવો સુંદર આ રિવાંટા પરિવાર, આવો સંપ આપણો, આ સંપ ખરેખર આમના આમ તો આમ અહીંયા આવ્યા પછી જોયું તો આ પાંચ વિંગ ને આ બધું જોયા પછી એવું લાગે જાણે નાનું એવું ગામડું વસી ગયું હોય અહીંયા. ક્રાંતિ આવશે. સત્સંગ કરજો, સેવા કરજો અને ખૂબ બધું ભજન, ભગવાને માણા ભજન કરવા મોકલ્યા છે, ભજન કરજો. યુવાનોને ઘણાને કહેતા હોય ને કે ભજન કરો તો શું કહેવું, ગઢા થયા ભજન જ કરવું ને. આ બધા ગઢાને પૂછી તો એમ કે હવે એક આંટો મારી આવી પછી કરશું. શું કે આંટો એટલે ખબર પડે ને, માં જાણે મોહાળમાં જવું એમ આંટો મારી આવી.
ખબર નથી બાપ, બીજો જે ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે તમારી અખંડતા, એકતા, સંપ જોઈને ખરેખર બહુ રાજી થાવ છું. આવો ને આવો સંપ ટકાવી રાખજો. કોઈ નાની નાની બાબતની અંદર મતભેદ ક્યારેય થઈ કે મનભેદ કરતા નહીં, કહેતા કહેતીમાં ક્યારેય પડતા નહીં અને આમ નામ સંપ અને અખંડતા ટકાવી રાખજો એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ગૌ માતા.